ગુજરાતના હજારો બાળકોનું ભવિષ્ય અત્યારે દાવ પર લાગેલું છે અને એનું કારણ શું છે? ખાલી વર્ગખંડો. આજે આપણે રાજ્યની સરકારી શાળાઓમાં શિક્ષકોની જે ભયંકર અછત છે એની ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ. આ એક એવી કટોકટી છે જે આપણા આખા શિક્ષણતંત્રના પાયાને હચમચાવી રહી છે. તો ચાલો આ મુદ્દાના છેક મૂળમાં જઈએ. સૌથી મોટો અને સીધો સવાલ એ છે કે ગુજરાતની શાળાઓમાં બાળકોને પાયાનું જ્ઞાન, એટલે કે વાંચતા, લખતા કેમ નથી આવડતું? અને આ માત્ર કોઈ શૈક્ષણિક પ્રશ્ન નથી, આ તો હજારો વિદ્યાર્થીઓના ભવિષ્ય પર લટકતી તલવાર જેવું છે. છેલ્લા કેટલાક સમયથી જે પણ રિપોર્ટ્સ અને સર્વે આવી રહ્યા છે એ સ્પષ્ટપણે એક જ વાત કહે છે: શિક્ષણની ગુણવત્તા ખરેખર ચિંતાજનક રીતે ઘટી રહી છે. હવે આ શીખવાની કટોકટી પાછળ ઘણા કારણો હોઈ શકે, પણ એ બધાના મૂળમાં એક જ સૌથી મોટું અને સ્પષ્ટ કારણ છે: ક્લાસરૂમમાં શિક્ષકો જ નથી. હવે આ સમસ્યા કેટલી ગંભીર છે એ સમજવા માટે ચાલો સીધા આંકડા પર જ નજર કરીએ, કારણ કે જે આંકડાઓ સામે આવ્યા છે એ ખરેખર ચોંકાવનારા છે. એના પરથી જ ખબર પડશે કે આ કટોકટી કેટલી મોટી અને વ્યાપક છે. જરા આ આંકડો જુઓ, આઠ હજાર ચારસો બાર. આ કોઈ નાની સૂની સંખ્યા નથી અને આ તો માત્ર રાજ્યના પંદર જિલ્લાઓમાં પ્રાથમિક શિક્ષકોની ખાલી જગ્યાઓ છે. જરા વિચારો, આનો મતલબ એ થયો કે હજારો વર્ગખંડો શિક્ષક વગર ચાલી રહ્યા છે, જ્યાં બાળકોનું ભણતર દરરોજ અટકી રહ્યું છે. હવે જુઓ, જરૂરિયાત આટલી મોટી છે, પણ ભરતી પ્રક્રિયા એને પહોંચી જ નથી વળી. આઠ હજારથી પણ વધારે શિક્ષકોની જરૂર હતી, પણ મેરિટ લિસ્ટમાંથી જગ્યા મળી માત્ર ત્રણ હજાર નવસો ને એક ઉમેદવારોને. એટલે કે અડધાથી પણ વધારે જગ્યાઓ તો ભરતી પ્રક્રિયાની શરૂઆતમાં જ ખાલી રહી ગઈ. આ તો સવાલ એ થાય કે આટલી મોટી નિષ્ફળતા પાછળનું કારણ શું? તો જવાબ છે સરકારની Gyan shayak યોજના. એક કામચલાઉ અને ખામીઓથી ભરેલી ભરતી સિસ્ટમ, જે કાયમી ભરતીનો વિકલ્પ બનવાનો પ્રયત્ન કરી રહી છે, પણ બની શકી નથી. સરકારે કાયમી ભરતીને બદલે આ કોન્ટ્રાક્ટ પર આધારિત Gyan shayak યોજના શરૂ કરી. પણ થયું શું? નોકરીની કોઈ સુરક્ષા નહીં, ઓછા લાભો અને ભવિષ્યની અનિશ્ચિતતા. આ બધાને કારણે આ યોજના સારા શિક્ષકોને આકર્ષવામાં કે પછી તેમને લાંબા સમય સુધી ટકાવી રાખવામાં સંપૂર્ણપણે નિષ્ફળ રહી છે. અને વાત અહીં જ નથી અટકતી, આનાથી પણ વધારે ગંભીર બને છે. જે થોડા ઘણા ઉમેદવારોને જગ્યા ફાળવવામાં આવી છે, તેમાંથી પણ પચાસ ટકા કરતાં વધારે લોકો તો પોતાની નિમણૂકની જગ્યાએ હાજર જ નથી થતા. આના પરથી જ ખબર પડે કે ઉમેદવારોને આ કામચલાઉ સિસ્ટમ પર કેટલો અવિશ્વાસ અને અસંતોષ છે.
આ બધી પરિસ્થિતિ આપણને એક મૂળભૂત અને બહુ જ ગંભીર સવાલ પર લાવીને ઊભી કરી દે છે. જો શિક્ષકો જ નહીં હોય તો બાળકોને ભણાવશે કોણ? આ માત્ર એક સવાલ નથી, આ રાજ્યના લાખો વિદ્યાર્થીઓના ભવિષ્યની ચિંતા છે, જેઓ દરરોજ જ્ઞાનની આશા સાથે ખાલી ક્લાસરૂમમાં બેસે છે. શિક્ષકોની અછત તો એક મોટી સમસ્યા છે જ, પણ હવે જે વાત સામે આવી છે એ તો એકદમ ચોંકાવનારી વહીવટી ભૂલ છે. આનાથી સિસ્ટમની ગંભીર બેદરકારી અને આયોજનનો અભાવ ખુલ્લો પડી જાય છે. સાંભળીને કદાચ વિશ્વાસ નહીં આવે. આ જુઓ, ચાર જિલ્લા, રાજકોટ, સુરેન્દ્રનગર, આણંદ અને ખેડા, જ્યાં ઉચ્ચતર માધ્યમિકમાં એક પણ શિક્ષકની જગ્યા ખાલી નહોતી, ત્યાં શિક્ષણ વિભાગે બસોથી પણ વધારે ઉમેદવારોને નોકરી આપી દીધી. આ માત્ર એક ભૂલ નથી, આ તો ઉમેદવારોના ભવિષ્ય સાથે રમત છે અને સરકારી સંસાધનોનો ભયંકર દુરુપયોગ છે. તો આટલી બધી સમસ્યાઓ અને વહીવટી ખામીઓ જોયા પછી સવાલ એ થાય છે કે શું આનો કોઈ ઉકેલ છે? શું આ તૂટેલી સિસ્ટમને સુધારી શકાય છે? સારી વાત એ છે કે શિક્ષણ ક્ષેત્રના નિષ્ણાતો માને છે કે આનો ઉકેલ બિલકુલ સ્પષ્ટ અને શક્ય છે. નિષ્ણાતો એકદમ સરળ બે પગલાંનો ઉકેલ સૂચવે છે. પહેલું, ટેટ અને ટેટ જેવી શિક્ષક યોગ્યતા પરીક્ષાઓ દર વર્ષે નિયમિતપણે લેવામાં આવે, જેથી સારા ઉમેદવારોની ક્યારેય અછત ન રહે. અને બીજું, Gyan shayak જેવી કામચલાઉ યોજનાઓ બંધ કરીને સ્થિર અને કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે. આનાથી શિક્ષકોને નોકરીની સુરક્ષા મળશે અને પોતાના વ્યવસાય પ્રત્યે ગૌરવ પણ થશે. તો અંતિમ અને સૌથી મોટો પ્રશ્ન એ જ છે, શું સત્તામાં બેઠેલા લોકો આ સરળ અને મૂળભૂત પગલાં લેવા માટે તૈયાર છે? શું ગુજરાતના ખાલી વર્ગખંડો ફરી એકવાર જ્ઞાનના પ્રકાશથી અને ઉત્સાહી શિક્ષકોથી ભરાઈ જશે? કારણ કે રાજ્યના લાખો વિદ્યાર્થીઓનું ભવિષ્ય આ જ પ્રશ્નોના જવાબ પર ટકેલું છે.
મિત્રો, અંત સુધી જોડાયેલા રહેવા બદલ ધન્યવાદ. જો આ વિડિયો ગમ્યો હોય તો તેને Like કરજો અને તમારા બીજા વિદ્યાર્થી મિત્રો સાથે શેર પણ કરજો. તમારી એક લાઇક મને નવો વિડિયો બનાવવા માટે પ્રોત્સાહન આપે છે. Sp best education સાથે જોડાયેલા રહેવા બદલ ફરી એકવાર આભાર.